આખા રાજકોટમાં તમને ક્યાંય પણ ઘર વપરાશને લગતી આટલી બધી ચીજ વસ્તુ જોવા નહીં મળે, પણ દીપેશભાઈ આજે તમને એક ખાસ જગ્યાએ લઈ આવ્યા છે, જેનું નામ છે SWIFT MART. અહીંયા તમને જીવન જરૂરિયાતની બધી જ ચીજ વસ્તુ વ્યાજબી કિંમત અને આકર્ષક ડિસ્કાઉન્ટ ઓફર સાથે મળી જવાની છે, જેમાં તમને ગ્રોસરી મળી જશે, ડ્રાયફ્રૂટ મળી જશે, કોલ્ડ ડ્રિંક્સ મળી જશે, ચોકલેટ મળી જશે, પ્રીમિયમ ચોકલેટ મળી જશે, લેડીઝ એસેસરીઝમાં કોસ્મેટિક્સ મળી જશે, ઇમિટેશન જ્વેલરી મળી જશે, પર્સનલ કેર મળી જશે, પરફ્યુમ મળી જશે, કાચી ફરાળી વેફર્સ મળી જશે, સ્કૂલ બેગ અને સ્ટેશનરી પ્રોડક્ટ મળી જશે, શેમ્પૂની ઘણી બધી વેરાયટી મળી જશે, બ્યુટી પ્રોડક્ટ મળી જશે, બેબી પ્રોડક્ટ મળી જશે, ટૂથબ્રશ મળી જશે, તમામ પ્રકારની ચા, તેલ અને ઘી મળી જશે, તમામ પ્રકારના બિસ્કિટ અને નાસ્તાની વેરાયટી મળી જશે, કિચનવેર પ્રોડક્ટ મળી જશે, અગરબત્તીમાં વેરાયટી મળી જશે, તમામ પ્રકારની હાઉસ અને બાથરૂમ ક્લિનિંગ પ્રોડક્ટ મળી જશે, મસાલા અને મુખવાસ મળી જશે, દરેક વાનગીના તૈયાર મસાલા મળી જશે, ખાખરા અને શરબતમાં ઘણી બધી વેરાયટી મળી જશે, બાસમતી ચાવલ મળી જશે, માટલા મળી જશે અને રક્ષાબંધનની સિઝનમાં રાખડીની ઘણી બધી વેરાયટી મળી જશે. બધી જ આઇટમ બેસ્ટ ક્વોલિટીની છે અને સાથે સાથે વ્યાજબી કિંમત અને સારામાં સારું 5થી 30% જેટલું ડિસ્કાઉન્ટ મળવાનું છે. 1000થી ઉપરની ખરીદી પર એક આકર્ષક બેગ ફ્રી આપવામાં આવશે અને સાથે સાથે ફ્રી હોમ ડિલિવરીનો પણ ઓપ્શન છે. તો સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલ છે, તો તમે પણ આ ડિસ્કાઉન્ટ ઓફરનો લાભ લેવા માટે આજે જ પહોંચી જાઓ SWIFT MARTમાં.